કેદારનાથમાં ફસાયેલા અરવલ્લીના યાત્રાળુઓનું કરાયું છે રેસ્ક્યુ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તરાખંડ એસઈઓસી એટલે કે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરનો સંપર્ક કર્યો હતો, જેમાં રુદ્રપ્રયાગ જિલ્લા સાથે પરામર્શ કરીને યાત્રાળુઓનું રેસ્ક્યુ કરાયું હતું. નવ યાત્રાળુઓને હેલિકોપ્ટર મારફતે એરલિફ્ટ કરાયા છે. આ બાબતે રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પણ મુખ્યમંત્રી સાથે વાત કરી હતી.
અરવલ્લી જિલ્લાના નવેક માણસો કેદારનાથની અંદર ફસાયા હતા, જેની જાણકારી સરકારશ્રીમાં મળેથી તાત્કાલિક ધોરણે અમારા સીએમ સાહેબે વહીવટીતંત્રની સૂચના આપી અને એના આધારે તેઓશ્રીને કેદારનાથમાંથી જ્યાં ફસાયા હતા ત્યાંથી હેલિકોપ્ટર દ્વારા સલામત જગ્યાએ ખસેડવામાં આવ્યા છે. અત્યારે કોઈપણ જાતની એમને તકલીફ નથી. સાથે સાથે એમના જે પરિવારજનોને પણ અત્યારે શાંતિ થઈ છે અને એ સરકારશ્રીની જાગૃતતાના કારણે સમયસર આ કામ થયું છે.